Hello friends, the taste of Kathiyawadi રેસીપીમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવશું અસલ દેશી કાઠિયાવાડી અને મારા દાદીમાની રેસીપી દહીં તીખારી. જો તમને આ રેસીપી પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મારી આ દાદીમાની રેસીપી તમે બનાવીને કોમેન્ટમાં જણાવજો કે તમને આ દહીં તીખારીની રેસીપી કેવી લાગી. તો ચાલો બનાવીએ મારા દાદીમાની રેસીપી દહીં તીખારી. સૌપ્રથમ દહીં તીખારી બનાવવા માટે આપણે આઠથી દસ લસણની કળી લેશું અને તેને આપણે આમાં ખાંડી લેશું. જો તમારી આગળ ચટણી તૈયાર હોય તો તમે તે પણ લઈ શકો છો. અત્યારે મારી આગળ ચટણી તૈયાર નથી એટલે હું લઉં ખાંડું છું. અને આપણે આ ખાંડવામાં લસણમાં થોડુંક આપણે મીઠું ઉમેરશું એટલે આપણું લસણ ઝડપી ખંડાઈ જશે આપણી ચટણી. અને ફ્રેન્ડ, તાજું લસણ ખાંડેલી ચટણીથી દહીં તીખારીનો ટેસ્ટ એકદમ સરસ આવે છે. તો બને ત્યાં સુધી તમારે તાજી જ લસણની ચટણી બનાવીને લેવાની. હવે આપણી આ ચટણી ખંડાઈ ગઈ છે લસણ, એટલે એમાં આપણે સ્વાદ પ્રમાણે મરચું નાખીશું. અમે થોડુંક તીખું ખાઈ છીએ એટલે થોડુંક વધુ મરચું નાખ્યું છે. તમે તમારી ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો મરચું. આ હવે આપણી ચટણી આમાં ખંડાઈ ગઈ છે. આવી આવી ખાંડવાની છે આવી. હવે આપણે આ કાઢી લેશું, આમાં છાલિયા વાટકામાં કાઢી લેશું. હવે આમાં આપણે થોડું પાણી નાખી અને પેસ્ટ બનાવશું અને એમાં થોડીક હળદર ઉમેરશું, એટલે હળદર ઉમેરશું, ધાણા જીરું ઉમેરશું, થોડુંક ઉમેરશું અને એની પેસ્ટ બનાવી દઈશું. હવે આપણે આ પેસ્ટ બની ગઈ છે. આવી પેસ્ટ બનાવવાની, આવી રીતે પેસ્ટ બનાવવાની. હવે આપણે અહીંયા ગેસ ચાલુ કરી દઈશું અને મેં બે ટેબલ સ્પૂન જેટલું તેલ મૂક્યું છે અને સિંગ તેલમાં જ દહીં તીખારી સરસ બને છે, પણ તમે જે યુઝ કરતા હો ઘરમાં તે પણ કરી શકાય, પણ મોસ્ટ ઓફ કાઠીયાવાડી રેસીપી સિંગ તેલમાં જ થાય છે એટલે હું અહીંયા સિંગ તેલ વાપરું છું. આપણું તેલ આવી ગયું છે, એમાં થોડીક રાઈ ઉમેરશું, જીરું ઉમેરશું, હિંગ ઉમેરશું અને આ પેસ્ટ બનાવેલી છે લસણની ચટણી એ ઉમેરી દઈશું.
અને ગેસ મીડિયમ જ રાખવાનો છે, ફૂલ ગેસે નથી કરવાનું. અને પાછળથી થોડાક મીઠા લીમડાના પાન ઉમેરશું એટલે લીમડાનો ટેસ્ટ સરસ આવે. હવે આપણું આ દહીં, હવે આ આપણું તેલ છૂટું પડી ગયું છે આ તેલ. હવે એમાં થોડુંક આપણે મીઠું ઉમેરશું. આપણે લસણની ચટણીમાં પણ મીઠું ઉમેરેલું છે એટલે ધ્યાન રાખીને ઉમેરવાનું, દહીંના ભાગનું જ મીઠું ઉમેરશું. એટલે આ થઈ ગઈ છે હવે આપણી આ લસણની ચટણી વઘાર તૈયાર. હવે આને આપણે ગેસ ઠારી નાખશું અને થોડીક વાર આપણે લોયાને ઠંડુ પડે પછી આપણે આમાં દહીં ઉમેરશું. જો ઝડપી ઉમેરી દેશું તો આપણું દહીં ફાટી જશે. હવે આપણે આમાં દહીં ઉમેરી દેશું. તમે આ લસણની ચટણી વઘાર કરી દહીંમાં પણ ઉમેરી શકો છો, પણ હું અત્યારે અહીંયા આમાં ઉમેરી દઉં છું લોયામાં જ એટલે. અને ગેસ અત્યારે મારો બંધ છે. તો ફ્રેન્ડ્સ, આપણી દહીં તીખારી થઈ ગઈ છે. હવે આને તમે પરોઠા, ભાખરી કે રોટલા સાથે પણ ખાઈ શકો છો. અને આપણે આને કોથમીર નાખીને સર્વ કરીશું.